ચોથો પાઠ, વનસ્પતિની જાણકારી મેળવીએ. વનસ્પતિને તેની ઊંચાઈ અને પ્રકાંડના આધારે ત્રણ પ્રકારમાં વહેંચી શકાય. સૌથી પહેલો પ્રકાર છે છોડ. છોડ કોને કહેવાય? એવી વનસ્પતિ કે તેના પ્રકાંડ લીલા અને કુમળા હોય તેને છોડ કહેવાય અને તેની ઊંચાઈ સામાન્ય રીતે કેટલી હોય? ચારથી છ ફૂટ કરતાં ઓછી. તેને વધારે ડાળીઓ પણ હોતી નથી. છોડના ઉદાહરણમાં આપણે શું શું લખી શકીએ? બારમાસી, તુલસી, મકાઈ, ગુલાબ, ગલગોટા, બાજરી વગેરે. બીજો પ્રકાર છે ક્ષુપ. જે વનસ્પતિઓની શાખાઓ આધાર પાસેથી નીકળતી હોય છે, પ્રકાંડ મજબૂત હોય છે પણ બહુ જાડું ન હોય, આવી વનસ્પતિને ક્ષુપ કહે છે અને તેની ઊંચાઈ સામાન્ય રીતે ચારથી છ ફૂટ જેટલી હોય છે. ક્ષુપના ઉદાહરણ જોઈએ તો જાસૂદ, કરેણ, જામફળી, મહેંદી, દાડમડી વગેરે. વૃક્ષ. જે વનસ્પતિઓ ઘણી ઊંચી હોય, તેને કઠણ અને જાડા કથ્થાઈ કલરના પ્રકાંડ હોય, પ્રકાંડને જમીનથી ઘણા ઊંચે સુધી ઉપરના ભાગમાં પણ તેને વિવિધ ડાળીઓ આવેલી હોય, આવી વનસ્પતિને વૃક્ષ કહેવાય છે અને સામાન્ય રીતે તેની ઊંચાઈ છ ફૂટ કરતાં પણ વધારે હોય છે. તેના ઉદાહરણ જોઈએ તો લીમડો, પીપળો, આસોપાલવ, જાંબુડો, નાળિયેરી, વડ, આ બધું એમાં આવી જાય. વનસ્પતિનો એક અન્ય પ્રકાર છે વેલા, જેને આપણે ભૂપ્રસારી પણ કહીએ છીએ. નબળા પ્રકાંડવાળી વનસ્પતિ આસપાસની કોઈ વસ્તુનો આધાર તરીકે ઉપયોગ કરીને ઉપર ચડે તેને વેલા કહેવાય. કેટલાક વેલા જમીન ઉપર પથરાય છે, તેને આપણે ભૂપ્રસારી કહીએ છીએ. વેલાની વાત કરીએ તો કારેલા, તરબૂચ, ચીભડા, દ્રાક્ષ આ બધા વેલાના ઉદાહરણ છે. અને ભૂપ્રસારી વનસ્પતિનું ઉદાહરણ લોન. આપણે લીલા કલરનું ઘાસ જમીન ઉપર પથરાતું જાય, આગળ ને આગળ વધતું જાય, ફાર્મ હાઉસમાં, પછી અમુક રેસ્ટોરન્ટની જમીન ઉપર, બગીચાઓમાં જે નીચે લીલા કલરની જાજમ જેવું પથરાયેલું ઘાસ હોય તેને લોન કહેવાય. એ ભૂપ્રસારી વનસ્પતિનું ઉદાહરણ છે.
વનસ્પતિના વિવિધ ભાગોની વાત કરીએ તો મૂળ. મૂળનું કાર્ય શું છે? તે વનસ્પતિને જમીનમાં સ્થાપિત કરે છે અને જમીનમાંથી પાણી અને ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. મૂળના બે પ્રકાર છે, સોટી મૂળ અને તંતુ મૂળ. વનસ્પતિના જે મૂળની રચનામાં એક મુખ્ય જાડું મૂળ હોય અને તેના ઉપર ઘણા નાના નાના ઉપમૂળ હોય તો તેવા મૂળને સોટી મૂળ કહેવાય. આંબો, બારમાસી, તુલસી, વડ, લીમડો, જાસૂદ આ બધી જ વનસ્પતિના મૂળ છે એ સોટી મૂળ હોય. તંતુ મૂળ કોને કહેવાય? વનસ્પતિના જે મૂળની રચનામાં મુખ્ય મૂળ જ ન હોય, પરંતુ તેની જગ્યાએ ઘણા બધા પાતળા પાતળા તંતુઓ જેવા મૂળ ઉત્પન્ન થયેલા જ હોય તો તેવા મૂળને તંતુ મૂળ કહેવાય છે. તંતુ મૂળવાળી વનસ્પતિ કઈ કઈ હશે? ઘઉં, બાજરી, ડાંગર, મકાઈ, શેરડી, વાંસ, નાળિયેરી વગેરે. વનસ્પતિનો બીજો ભાગ છે પ્રકાંડ. પ્રરોહની મુખ્ય ધરીને પ્રકાંડ કહેવાય છે. પ્રકાંડનું કાર્ય શું છે? વનસ્પતિને ટટ્ટાર ઊભી રાખે અને આધાર આપે અને મૂળ દ્વારા જે પાણી અને ખનિજ ક્ષારો શોષાયેલા હોય તેને વનસ્પતિના અલગ અલગ ભાગ સુધી પહોંચાડે. પર્ણ. પર્ણનું કાર્ય શું છે? શ્વસન કરે, પ્રકાશ સંશ્લેષણ કરે અને બાષ્પોત્સર્જન પણ કરે. પર્ણમાં શિરાવિન્યાસ જોવા મળે છે અને શિરાવિન્યાસના બે પ્રકાર છે, સમાંતર શિરાવિન્યાસ અને જાળાકાર શિરાવિન્યાસ. હવે આપણને એમ થાય સમાંતર શિરાવિન્યાસ એટલે શું? પર્ણમાં શિરાઓ એકબીજાને સમાંતર રીતે ગોઠવાયેલી હોય તેને સમાંતર શિરાવિન્યાસ કહેવાય. ટૂંકમાં આપણે શેરડીનું પાંદડું લઈએ અને એને ચીરીએ તો આખે આખું સીધે સીધું ઊભે ઊભું ચીરાય છે, તો એ કેવો શિરાવિન્યાસ કહેવાશે? સમાંતર શિરાવિન્યાસ. સમાંતર શિરાવિન્યાસવાળા પર્ણો શેમાં હોય? કઈ વનસ્પતિમાં હોય? ઘઉં, બાજરી, મકાઈ, કેળ, શેરડી, વાંસ, ઘાસ વગેરેમાં. બીજો વિભાગ છે જાલાકાર શિરાવિન્યાસ. આપણે કોઈ પર્ણ ફાડીએ તો આડું અવળું ફાટે તો તે પર્ણ જાલાકાર શિરાવિન્યાસ ધરાવે છે તેમ કહેવાય. તુવેર, મગ, ચણા, તુલસી, જાસૂદ, વડ, પીપળો, લીમડો, આંબા આ બધી જ વનસ્પતિમાં જાલાકાર શિરાવિન્યાસ હોય.
પુષ્પ. પુષ્પ એ વનસ્પતિનો સુંદર, રંગીન, સુગંધીદાર અને આકર્ષક ભાગ છે અને પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે. પુષ્પનું કાર્ય જ પ્રજનન કરવાનું છે. એમસીક્યુ જોઈએ. નીચેના પૈકી કઈ વનસ્પતિ વૃક્ષ છે? જામફળી, આંબો, જાસૂદ કે મહેંદી? આંબો છે એ વૃક્ષ છે. કોનું પ્રકાંડ ખોરાકનો સંગ્રહ કરે છે? બટાકા. વનસ્પતિ દ્વારા થતી પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કોની જરૂર નથી? સૂર્યપ્રકાશ જોઈએ, હરિતદ્રવ્ય પણ જોઈએ અને કાર્બન ડાયોક્સાઇડ પણ જોઈએ. શેની જરૂર નથી? ઓક્સિજનની જરૂર નથી. પુષ્પનો કયો ભાગ પરાગનયન માટે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે? દલપત્ર, જે રંગીન પાંદડા હોય તે. સુગંધીદાર પણ હોય, રંગીન પણ હોય, આકર્ષક હોય છે, જે કીટકોને આકર્ષવાનું કાર્ય કરે છે. પાંચમો પ્રશ્ન, સ્ત્રીકેસરના સૌથી નીચેના ફૂલેલા ભાગને શું કહે છે? બીજાશય. કઈ વનસ્પતિને તેના મૂળ સાથે સહેલાઈથી ઉખેડી શકાય છે? બાજરીને. કેમ? કારણ કે તેમાં તંતુમય મૂળ છે એટલે. પર્ણના પહોળા અને લીલા ભાગને શું કહે છે? પર્ણપત્ર. લસણ એ વનસ્પતિનું કયું અંગ છે? પર્ણ છે. નવમો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું યોગ્ય નથી? પર્ણદંડ એટલે પર્ણને પ્રકાંડ સાથે જોડે છે, સાચી વાત છે. પર્ણપત્ર પર્ણનો લીલો સપાટ ભાગ છે, આ પણ સાચું છે. પર્ણ કિનારી પર્ણને આકાર આપે છે, આ પણ સાચું છે. શિરાઓ પર્ણરંધ્રમાંથી ભેજ બહાર કાઢવો, આ જોડકું યોગ્ય નથી, તેથી વિકલ્પ આવશે ડી. દસમો પ્રશ્ન, નીચેનામાંથી કયા જોડકાનું લક્ષણ ઘાસમાં જોવા મળે છે? સમાંતર શિરાવિન્યાસ અને તંતુ મૂળ. ઘાસ છે એનું મૂળ કેવું હોય છે? તંતુ મૂળ અને સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે. હંમેશા યાદ રાખવાનું, તંતુ મૂળ હોય એ સમાંતર શિરાવિન્યાસવાળું જ પર્ણ ધરાવે. આપણે વનસ્પતિનું પર્ણ જોઈને નક્કી કરી શકીએ કે વનસ્પતિનું મૂળ તંતુ મૂળ હશે કે પછી સોટી મૂળ. કેવી રીતે ખબર પડે? જો પર્ણ જાલાકાર શિરાવિન્યાસ ધરાવે, એને આપણે ફાડીએ, આડું અવળું ફાટે, તો એ વનસ્પતિનું મૂળ સોટી મૂળ હશે.
જે વનસ્પતિનું પર્ણ આપણે લઈએ, એને ફાડીએ, સીધે સીધી પટ્ટી સ્વરૂપે ફાટે તે વનસ્પતિનું મૂળ તંતુ મૂળ હશે. ધતુરાના પુષ્પનો આકાર કોના જેવો હોય છે? તપેલી જેવો, માટલા જેવો, ગરણી જેવો, છત્રી જેવો? તપેલી જેવો હોય છે. બારમો પ્રશ્ન, વનસ્પતિનું કયું અંગ વનસ્પતિને જમીનમાં જકડી રાખે છે? હમણાં જ વાત કરી હતી, મૂળ. મૂળના કારણે જ વનસ્પતિ ઊભી હોય. તેરમો પ્રશ્ન, પુષ્પના મુખ્ય ભાગનું નામ જણાવો. દલપત્ર. રંગીન હોય, આકર્ષક હોય એ દલપત્ર. ચૌદમો પ્રશ્ન, વનસ્પતિનું પ્રજનન અંગ જણાવો. પુષ્પ. સમાંતર શિરા વિન્યાસમાં કયા પ્રકારનું મૂળતંત્ર જોવા મળે? હમણાં જ મેં તમને વાત કરી હતી, સમાંતર એટલે સીધે સીધી પટ્ટી ફાટે, પાંદડું ફાડીએ એટલે પટ્ટીની જેમ આખું ચીરાઈ જાય અને તેનું મૂળ હંમેશા તંતુ મૂળ હોય. તેથી આપણે લખીશું બી, તંતુ મૂળ. પુષ્પના કયા ભાગમાં બીજાશય જોવા મળે છે? સ્ત્રી કેસરમાં બીજાશય હોય. આકૃતિ આપણને યાદ જ હશે. પુષ્પનું કળી અવસ્થામાં રક્ષણ કોણ કરે? વજ્રપત્ર. જે પાંચ લીલા કલરના પાંદડા હોય ને ફૂલની નીચે, એ વજ્રપત્ર કહેવાય. એ આખી કળીનું રક્ષણ કરે. નીચેના પૈકી પુંકેસરનો ભાગ કયો છે? પરાગાશય, પરાગવાહિની, પરાગાસન કે પરાગનલિકા? પરાગાશય. વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા ખાલી જગ્યા કરે છે. પર્ણ કરે છે. પર્ણમાં પર્ણરંધ્ર હોય અને પર્ણરંધ્ર દ્વારા જ વધારાનું પાણી બહાર ફેંકાય છે. તેથી આપણે કહી શકીએ બાષ્પોત્સર્જનની ક્રિયા પર્ણ કરે છે. દ્રાક્ષ એ કઈ પ્રકારની વનસ્પતિ છે? વેલો. જે વનસ્પતિના પ્રકાંડ સખત હોય પણ જાડા હોતા નથી તેને ખાલી જગ્યા કહેવાય છે. ક્ષુપ. જે વનસ્પતિના પ્રકાંડ જાડા હોય અને સખત હોય તેને શું કહે છે? વૃક્ષ. જે વનસ્પતિનું પ્રકાંડ લીલું અને કુમળું હોય તેને શું કહેવાય? છોડ. નબળા પ્રકાંડવાળી વનસ્પતિ કે જે ટટ્ટાર રહી શકતી નથી અને જમીન ઉપર ફેલાય છે તેને શું કહે છે? ભૂપ્રસારી. વનસ્પતિમાં પાણી અને ખનિજ તત્વોના વહનનું કાર્ય કોણ કરે? પ્રકાંડ.
પર્ણ દ્વારા તૈયાર થતો ખોરાક કયા સ્વરૂપમાં હોય છે? સ્ટાર્ચ. સ્ટાર્ચના સ્વરૂપે હોય છે. ખાસ યાદ રાખજો, આ અગત્યનો પ્રશ્ન છે. સત્યાવીસમો પ્રશ્ન, નીચેનામાંથી કયું વૃક્ષ સંયુક્ત પર્ણ ધરાવતું નથી? આસોપાલવ, લીમડો, આંબો. હવે સંયુક્ત પર્ણ એટલે શું તે કહીએ. હવે એક બાજુ તમે આસોપાલવનું યાદ રાખો, બરાબર છે? એક બાજુ તમે આંબાને યાદ કરો અને હવે તમે લીમડાને યાદ કરો. તો લીમડામાં શું હોય? એક પાન હોય અને એ પાનની અંદર કેટલાય બધા ઝીણા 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 પાન હોય, બરાબર છે? તો એને સંયુક્ત પર્ણ ધરાવે છે એમ કહેવાય. અને આંબો, આસોપાલવ, વડ આ બધામાં શું હોય છે? એક એક પાંદડા છૂટા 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 હોય છે, એટલે તે સંયુક્ત પર્ણ ધરાવતું નથી તેમ કહેવાય, બરાબર છે? તો આસોપાલવ અને આંબો આ બંને વૃક્ષ એવા છે કે જેમાં સંયુક્ત પર્ણ હોતું નથી. તેથી વિકલ્પ આવશે ડી, એ અને સી બંને. અઠ્યાવીસમો પ્રશ્ન, કયા મૂળને ખોરાક તરીકે ઉપયોગ આપણે કરીએ છીએ? ગાજર. ગાજર છે મૂળ છે. નીચેનામાંથી કયા પર્ણો સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે? હવે યાદ કરો, સમાંતર શિરાવિન્યાસ એટલે પર્ણ આપણે ફાડીએ સીધે સીધી પટ્ટી જ ફાટે. હાલો, ઘાસ, ઘાસનું પર્ણ યાદ કરો, ખબર જ છે આપણને, સીધે સીધી પટ્ટી જ ફાટશે. મકાઈ કે ઘઉં, શેરડી, આ બધી વસ્તુ છે એના પર્ણો આપણે ફાડશું એટલે એ સીધી પટ્ટી સ્વરૂપે જ ફાટશે. તેથી અહીં આપણને જે નામ આપ્યા છે ઘાસ, મકાઈ, ઘઉં, આ બધી જ વનસ્પતિના પર્ણો સમાંતર શિરાવિન્યાસ ધરાવે છે. તો સાચો વિકલ્પ કયો આવશે? ડી, આપેલ તમામ. ત્રીસમો પ્રશ્ન, જે વનસ્પતિના પર્ણો જાલાકાર શિરાવિન્યાસ ધરાવે તેમાં કેવા પ્રકારનું મૂળતંત્ર જોવા મળે? હવે તો પાક્કું થઈ જ ગયું હશે. જાલાકાર શિરાવિન્યાસ એટલે પર્ણ આડુંઅવળું ફાટે અને પર્ણ આડુંઅવળું ફાટે એટલે એમાં સોટી મૂળ હોય. તેથી વિકલ્પ આવશે બી, સોટી મૂળ. એકત્રીસમો પ્રશ્ન, નાળિયેરી વૃક્ષ છે તો કપાસ શું છે? છોડ. બત્રીસમો પ્રશ્ન, નીવાબેનને નીચેનામાંથી સંગત વિધાન પસંદ કરવા માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો.
ચાલો કરાવીએ, બીજું શું? માહી માહી એવું કહે છે, સમાંતર શિરાવિન્યાસ પર્ણો સીધા ચીરાઈ શકે. સાચી વાત છે, બરાબર છે. ધ્રુવિશા શું કહે છે? ક્ષુપ પ્રકારની વનસ્પતિને ખૂબ ઊંચેથી ડાળીઓ અને શાખાઓ ફૂટે છે. ખોટી વાત છે. વૃક્ષ હોય ને તો ઊંચેથી ફૂટે, ક્ષુપને ન ફૂટે. એટલે ધ્રુવિશાની વાત ખોટી છે. નિશા શું કહે છે? કોળાનું પ્રકાંડ જમીન પર ફેલાય છે. એ વાત સાચી છે, બરાબર છે. તો સાચું કોણ બોલ્યું? માહી અને નિશા. તેથી વિકલ્પ આવશે સી, માહી અને નિશા.